જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોળાનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં. અને આજે મસ્ત જો આપણે 6:30 થયા છે, જાગી છે તો 5 વાગ્યાની, પણ 6:30 થયા છે ને મારે જો એક્સરસાઇઝ ને એવું બધું પતી ગયું. અને અત્યારે જો હું આવીશ હાલવા, થોડીક વાર નીચે કરી, પણ આજે બહુ ગરમી હતી એટલા માટે પછી ઉપર વી આવી હતી. અને મસ્ત આજનું વેધર છે સરસ મજાનો, એકદમ ઠંડો પવન, એકદમ શાંત વાતાવરણ. થોડાક વહેલા જઈએ જાય તો મજા આવે. હું જો હાલું છું ને હવે કુણાલને ટિફિન કરવાનું છે, આગળ પછી હું નીચે જઈશ. કે 7 વાગે ટિફિન કરું તો હાલે, કેમ કે એને 7:45 એમ જવાનું હોય. મસ્તનું આજનું વેધર છે, ચાલો બતાવી દઈએ કેવું મસ્ત વાતાવરણ છે, ઠંડુ એકદમ. અને આપણે હાલવાનું ને 1 કલાકની એક્સરસાઇઝ બધું આપણે પતી ગયું છે. તો જો મસ્ત ઠંડો પવન છે અત્યારે તો, એકદમ આપણે શિયાળુ પવન કેવો વાતો હોય દિવાળી ઉપર, એવો મસ્ત પવન છે. મસ્ત જો ડુંગરો જો મસ્ત ચાદર ઓઢી લીધી હોય એવી રીતના છે, આપણે ડુંગરો દેખાય છે, વાદળા છે બધી. મસ્તનું આજનું વેધર છે. આ જો કુણાલભાઈના જો રાતે એક્સરસાઇઝ ને એવું કરતો હોય તો ડમ્બલ ને એવું બધું પડ્યું છે. આ બાજુ મસ્ત છે વાતાવરણ. તો થોડીક વાર એમ થયું તો હજી હાલી લઈ, તો આપણે થોડીક વાર હાલશું. અને હાલવાના ફાયદા, સ્કીન તો મસ્ત બની જાય. સવાર સવારમાં તમે હાલશો, એક્સરસાઇઝ કરીએ ને, હાલવા કરતાં એક્સરસાઇઝ સવારમાં તમે કરો ને તો સરસ રહે આપણે સ્કીન છે, વાળ છે, આખો દિવસ આપણે એક્ટિવ રહીએ, હાથ પગનો દુખાવો કે એવું ન થાય, મજા આવે. તો હું તો મારા માટે કાંઈ એમ તો કલાક પહેલાં ન કાઢતી, પણ હવે તો કાઢી જ લઈએ. હાલો આગળ કુણાલ બોલાવે છે, આપણે જઈશું નીચે. ટિફિનમાં શું કરવાનું હજી કંઈ પૂછ્યું નથી, ટિફિન વિફિન કરી નાખીએ. આપણે આવી ગયા નીચે અને હવે મારે બનાવવાની છે ભાખરી. આપણે મસ્ત જો એનર્જી ડ્રિંક આમાં ભરી લીધો છે ગ્લાસ ગરમ ગરમ, ને પાછું બીજું પાણી મૂકી દીધું છે. કોઈ જો હજી સૂતા હશે તો છે કુણાલ છે લેસન કરે છે, જે નાહવાનું બાકી છે. હાલો ફટાફટ આપણે ભાખરી કરી નાખીએ. સવારમાં ગરમ ગરમ ભાખરી કોને વધારે ભાવે છે કહેજો. હું તો નથી જ ખાતી સવારમાં, કેમ કે હું વધારે કઠોળ કે એવું કાંઈક લઈ લઉં સવારમાં. અમારો શેક આવે એ અમે પી લઈ, કે આપણે તો 1 વર્ષ થઈ ગયું મેં ભાખરી ખાધી નથી. છોકરાઓને તો જોઈ નાસ્તો કરવા, પપ્પાને, તો એના માટે હું ભાખરી બનાવું છું. અને પહેલાં તો એવું જ હતું, ભાખરી ન હોય તો લગી સવાર પડે નહીં, બરાબર. પણ હવે ખાતી નથી એટલે કાંઈ ભૂખ લાગતી નથી. મારા માટે તો પાછું 1 લીટર જેટલું પાણી એક તો પૂરું કરી નાખ્યું, બીજા લીટરનું ગરમ મૂકી દીધું છે. મસ્ત એક ગ્લાસ ભરીને અહીં રાખી દીધું છે, બરાબર. ચાલો ફટાફટ ભાખરી શા કરી નાખીએ, નાસ્તા પાણી, પછી આગળ આપણે કામ બીજું કરીશું. તો મસ્ત જો આપણે ભાખરી બની ગઈ છે.
અને અહીં બની ગઈ ચા. ચાલો ચા ભાખરી કરવા. અને જો ગરમા ગરમ કડકડી ભાખરી મસ્ત બનાવી છે, બે જ બનાવવાની છે. અને આ છે એ પ્રતિકની જાગશે પપ્પાથી ગરમ ગરમ બનાવી દેશે. અને આપણે મસ્ત મજાની ચા બની રહી છે. ચાલો જેને ખાવી હોય, આગળ મેં કીધું એમ કે આપણે ખાતા નથી ને જેને ખાવી હોય આવી જાય. ચાલો આપણે ચા પાણી નાસ્તો કરી દઈએ કુનાલને, અને એ ભાખરીને એવું લઈ જશે ટિફિનમાં. મસ્ત મસ્ત ભાખરી અને ચા. અને કુનાલ ગયો છે નાવા, હવે સાયકલ લઈને જાય એટલે વાર લાગે, થોડુંક વહેલું નીકળવું પડે. આપણે ફટાફટ નાસ્તો દઈ દઉં એટલે નીકળી જશે. ચાલો આગળ આગળ વિડીયો જોતા રહીજો. કુનાલ માટે બે ભાખરી અને ચા દૂધ મૂકી દીધા છે. હાલો નાસ્તો કરી લેશે હવે. ક્યાં આવી?
હમણાં તો નહોતી ગઈ.
તો ચક્કીને બસ આવ્યો, ટોપલી છે નીચે છે ને ત્યાં પકડી લીધું છે. તે પકડ્યો? હે, જો આવી જો આવી. કેમ કે એ બહાર ઉડી જતો હતો ને તો આ મૂકી દીધું કૂતરા.
આઈ એમ પતે કપડા ધોતે.
ક્યાં ગયું ક્યાં ગયું ક્યાં ગયું? દેખાતું નથી. ખંતાઈ ગયું,
મને બતાય, મને બતાય.
ખંતાઈ ગયું.
સંતાણો જો ખોડા વયું ગયું.
જોઈ લો, ખોલા વયું ગયો. જોઈ લો, જોઈ લો.
જો રાડ્યું પાડે ચક્કી, તો
આ લઈ લો.
બટકું ભરી જાય.
બોલા
ધ્યાન બહુ બીક, એ બહુ બીક લાગે,
હાટલી નોટ, ફાટલી નોટ, ફાટલી નોટ.
બહુ બીક લાગે.
હટ. દે તાલી, દે
હવે નો બી.
તારે સ્કૂલે નથી જવાનું?
તાલી. ધ્યાના દે તાલી.
સ્કૂલે નથી જવાનું?
હવે ના, તમારા મામા ઘરે.
એ ધ્યાના દે તાલી. ત્યાં દે તાલી.
હું તો એકલી જઈશ,
ધ્યાના દે તાલી.
હે હે
એકલી જઈશ. તારા
ધ્યાના, ધ્યાના તાલી દે.
હા, જાવ.
દેને તાલી દે.
નાહી ધોઈને ફ્રી થઈ ગયા, બધું કામ કરી લીધું. અને જાય આપણે ઉમરા પૂંજન એવું કરવાનું હતું તો ઉમરા પૂંજન કરી લીધું. મસ્ત મંદિરે આપણે સરસ મજા થઈ ગઈ, હા ફ્રી થઈ ગયા, બધું કામ પતી ગયું છે. અને આપણે તોય વાગ્યા છે 11:15 જવું ને જો દવાખાનેથી આવ્યા હતા, બધા આટલા બધા કપડાં છે. તો જા જા બધા કપડાં હતા વહેલા મશીનમાં ધોઈ નાખ્યા હતા બધા, કેમ કે પછી ત્યાંથી આવ્યા હોય અમુક ભલે ન પહેર્યા હોય તો આપણને દવાખાને ગયા હવે કપડાં ગમે નહીં એવું. તો બધું આપણે જો રૂટીન કામ મસ્ત બધું કરી નાખ્યું છે. અહીં આપણે ભગવાનના દર્શન કરાવી દઈએ છીએ. મસ્ત અગરબત્તી દીવા આરામ થઈ ગયા છે એટલે જય મોગલમાં. કોમેન્ટમાં બધાએ મોગલમાં લખવાનું ભૂલતા નહીં. મસ્ત જો થઈ ગયું છે ને આજે તો લાઇટ આવી જાય આવી જાય કર્યા કરે છે એમના, કેમ કે શુક્રવાર છે તો ઘણી વાર શુક્રવારનો કાપ હોય તો લાઇટ આવે જ જાય આવે જ જાય એવું છે. ને ત્યાંના બેન તો નીચે હવે આંગણવાડીએ જશે. હા તો બતાવી ત્યાંના છે બનાવવા ગયેલી છે.
દેખાતી નથી, નાવા ગઈ છે. ચાલો મસ્ત વિડીયો જોતા રહો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો આપણે બપોરની રસોઈ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે ને ફોન મારા પાસે નહોતો એટલે વિડીયો શૂટ નહોતો થયો. અને મારે જો છેલ્લી દાળ વઘારવાની બાકી હતી, કેમ કે મસાલો ને એવું નહોતું કાંઈ. મસ્ત જો આપણે મસાલો ને આવી ગયો, શાકભાજી તો આવી ગયું, મારે ધોવાનું બાકી છે. પછી જમીન ધોઈ લઈશું, કેમ કે અટાણે 1-1.5 વાગવા આવ્યો છે. સવારે નાસ્તો ન કરો ને ભૂખાઈ બહુ લાગી ગઈ. ફટાફટ આપણે આજ બનાવ્યું છે દૂધીનું શાક, દાળ ભાત, રોટલી, રોટલા, સંભારો ને એવું બધું છે. છાશ. ચાલો જમી લઈએ. મસ્ત છે એમાં દૂધીનું શાક, ભાત, છાશ, લીલા મરચાં, રોટલા, રોટલી, દાળ. જો હું મોબાઈલ જોઉં.
તો અત્યારે વાગ્યા છે 8:30 અને અત્યારે તો આપણે પ્રોગ્રામ છે આપણે
ગોટા.
ગોટાનો. આ બધો મસાલો બને છે.
કાલે ઢોસાનો, આજે ગોટાનો.
ગોટાનો આપણે બધું જો લીંબુ નાખી દીધું, ખાંડ, મરચું, મીઠું.
આજે વરસાદ બહુ હતો ને, અમે આજે ગોટા બનાવી, વરસાદ છે. કાલ રજા છે
નથી પણ પાડવાની છે, મારે ગણપતિનું કરવાનું.
કેમ? ગણપતિ કાલ શોધ છે ને. હા, તો જો આપણે નાખી કોથમરી, પછી આદુ મરચાં ને પેસ્ટ, લીંબુ, ખાંડ, મીઠું, પછી હળદર અને મરચું અને બટેકા. ગરમ મસાલો કંઈ ખાતા નથી એટલે નાખ્યો નથી. એટલે મસ્ત આપણે તો ગોટા આગળ તૈયાર. હમણાં કીધું ને બનાવ્યા નથી કા,
2 મહિના 3 મહિના પછી બનાવી.
ત્રણ નાખી દીધા લીંબુ એટલે મસ્ત ખાટા થાય. કરી નાખી મેં
હવે બધો મસાલો હલાવી નાખશે. થઈ ગયા આપણે ગોળિયા. હવે અહીંયા એટલા અને એટલા છે.
તો કુણાલે કાચું ખાઈ લીધું. હા, તેલ મૂકી દીધું, બસ તળવાના છે ને. આમાં જો લોટ રાખી દીધો
આપણે ડોયો મેંદાનો.
મેંદાનો નહીં,
મેંદાનો શું હોય છે? ચણાનો.
શેણાનો લોટ હોય, મેંદાનો થોડો હોય.
એ ભૂલાઈ જાય, ભેગું થઈ જાય.
કુણાલને ખાલી છે ને ભજીયા ખાવાની ખબર પડે. હા, મને ખબર પડે તને શેનો?
તેલનો તેલ ચણા લોટ એકલો કાંઈ થોડો તેલ જોવે ને એમાં પાણીમાં થોડા
શેણાના લોટનો. તેલ, શેણાનો લોટ, બટેકા. હાલો તો મસ્ત મળે. આપણે તેલ આવી ગયું, તળવા. હાલો
હવે તેલ આવી ગયું. હવે આપણે તળવા મળશે ગોટા. હવે આપણે તળવા નાખી દીધા. પેલો ઘાણો છે અને જો આમાં અડધા નાઈ છે લોટમાં.
પણ લોટમાં નાવા હાલો. પેલો ઘણ હોય ને થોડો પેલો સોટે પાછો.
હમ
એટલે જો પટ્ટી બરસાના કરવા તીખા.
હમ
હાલો બધા બનાવ્યા આપણે મોટા મોટા ઓલા વડાપાવના હોય એવા ફટાફટ બની જાય.
હમ દહ દહ બઠા પડે. ચાલો વી આવો હવે ગરમા ગરમ ગોટા ખાવા. જો બધા બની જાય પછી મળીએ.